payal,
હા,
આજે શું બનાવવાનું છે?
khichdi.
કઈ khichdi? સાદી કે વઘારેલી આપણી?
એટલે પહેલાં આવી રીતે સાદી બનાવી છે,
ઓકે,
જે મેં ચોખા અને દાળ મગની લીધી હતી, દોઢ વાટકી બંને મિક્સ થઈને અડધા ચોખા અને અડધી દાળ એવી રીતે કરીને.
બરાબર. આપણે જે રૂટીન બધા સાદી khichdi બનાવે છે.
હા, આમાં હળદર અને મીઠું નાખી અને મેં બનાવી દીધી છે.
બરાબર. તો હવે આ ખીચડીનું શું કરવાનું છે આપણે?
વઘારવાની છે આવી રીતે તેલ મૂકીને.
ઓકે, વઘારેલી khichdi આપણે ડાયરેક્ટ કુકરમાં નહીં બનાવવાની, અલગથી બનાવવાની છે એમ ને? બરાબર. તો હેડો દેખાડો ને.
એના માટે મેં અહીંયા બધી વસ્તુઓ કટિંગ કરીને રાખી છે. અહીંયા વટાણા થોડા બાફીને રાખ્યા છે.
આટલું બધું નાખવાનું છે? એટલે આ પાણીમાં ગરમ કરી દીધા હશે કે કુકરમાં બાફ્યા હતા?
હા, નહીં નહીં, આ થોડા આવી રીતે તપેલી નાની હોય ને એમાં મીઠું નાખીને બાફી દીધા.
ઓકે, પાણીમાં ગરમ કરી દીધા છે મતલબ. અને આ રહ્યા બધું વસ્તુ નાખશું એમ આપણે ખીચડીમાં?
હા,
ચલો જોઈએ તાણ, બનાવો.
એ સૌથી પહેલાં થોડા સિંગદાણા શેકી અને કાઢી લઉં.
બરાબર. સિંગદાણા ચડે નહીં ઝડપથી, એટલે પહેલાં એને ચીડવી લેવાના, બરાબર ને?
હા, થોડાક આમ શેકી અને પછી કાઢી દઈએ બહાર, પછી બીજી બધી વસ્તુઓ એડ કરીએ.
બરાબર. સિંગ તરી લે, શેકી લીધી મતલબ હરખી મસ્ત, કાચી ના રહી જાય એટલા માટે, બરાબર ને?
હા, બસ આવી રીતે થોડી થોડી થાય એટલે આવી રીતે બહાર નીકાળી દેવાના.
બરાબર. પાછળથી અલગથી ભેગામાં નાખ્યું હોય તો શું તકલીફ થાય?
પાછળથી બી નંખાય, પણ કેવું કે ડુંગળી શેકીએ એટલે મજા નથી આવતી, ડુંગળી સિંગદાણા બે ભેગા. એટલે હવે ડાયરેક્ટ ડુંગળી સીધી શેકીએ ને તો ચાલે ને એટલે.
બરાબર, મતલબ ડુંગળી વધારે ચડી જાય કાં સિંગ વધારે ચડી જાય, એમાં લોચા થાય થોડાક, નહીં?
હા, પછી સિંગ કાચી રે પાછળથી વધારે નાખીએ ને તો.
બરાબર. આના આ તેલમાં બાકીનો બધો મસાલો કરી દેવાનો પછી એમ ને?
હા, હવે ડાયરેક્ટ એક ચમચી જેટલી રાઈ નાખવાની, પછી એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી હિંગ નાખી.
આ હિંગ સારી નહીં, પાચનમાં મજા આવે, ગેસને બધું થવા ના દે.
હા, પછી ડુંગળી એડ કરી દઈશું અને લસણ બી.
આખું લસણ લીધું એમ?
હા, આખું લસણ. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. થોડી શેકાઈ ગઈ છે એટલે આમાં આપણે હવે કેપ્સિકમ, મરચું અને ગાજર એડ કરી દઈશું. આને બી ધીરે ધીરે મીડિયમ ગેસ ઉપર શેકી લઈશું, થોડું ચડવા દઈશું. અહીંયા જે મેં વટાણા બાફીને રાખ્યા હતા એ હવે આમાં એડ કરી દઈશ અને આ એક ટામેટું આમાં એડ કરી દઈશ અને બધી જ વસ્તુ હલાવી દઈશ. થોડી વાર 2 મિનિટ મીડિયમ ગેસ ઉપર ચડે પછી આમાં આપણે મસાલા એડ કરીએ.
રંગબેરંગી લાગે, મજા આવશે ખાવાની.
આ એકદમ સિમ્પલ khichdi બનાવું છું, કોઈ મસાલા કે કંઈ વધારે એડ કરવાનું નથી, ખાલી સબ્જી જ એડ કરી છે.
ગમે તે હોય, ગમે તેવું બનાવો તો ખાવાની તો મજા જ આવે તમારા હાથ નહીં અમને તો.
આ કંઈક નવું જ મજા આવશે આજે.
રોજ રોજ મસાલાવાળું ખાવું ના ગમે ને, કોઈક વાર સિમ્પલ બી ખાવું જોઈએ ને.
હા, એ બેસ્ટ છે. રોજ રોજ તો પછી મસાલામાં તકલીફ થઈ જાય, શરીરને બી જોઈએ છે રેસ્ટ થોડોક. આવી સાદી ખીચડીને આવું થોડું ઘણું હોય તો બી મજા રહે.
હા, એટલે હવે આ જે સિંગદાણા હતા એ એડ કરી દઉં, એટલે આમાં સાથે સરખા સોફ્ટ થઈ જાય.
હમ. હવે થોડી વાર ચડવા દેવાનું હે ને?
અને આ બધી જ વસ્તુ, હા, હવે 2 મિનિટ સુધી આને મીડિયમ ગેસ ઉપર ચડવા દેવાનું.
ચડવા દઈએ.
અહીંયા મેં ખીચડીમાં તો ઓલરેડી હળદર નાખેલી જ છે, એટલે આમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે મેં અડધી ચમચી હળદર લીધી છે અને 2 ચમચી જેટલું મરચું લઈશ અને ધાણા જીરું 1 ચમચી જેટલું ધાણા જીરું લીધું છે. ખીચડીમાં મેં મીઠું નાખેલું જ છે, એટલે આમાં સબ્જીમાં જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. અને આ બધી જ વસ્તુને હલાવી દઈશું અને 2 મિનિટ માટે આને એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. આ બધી જ વસ્તુઓ બની ગઈ છે, એટલે હવે આપણે આમાં khichdi એડ કરી દઈશું. આ ખીચડીને થોડી સોફ્ટ કરવા માટે આવી રીતે દહીં જે મારું જામેલું છે એ થોડું એડ કરી દઈશ, એટલે શું થોડી સોફ્ટ થઈ જાય, એકદમ કાઠી ના રહે. આવી રીતે એડ કરી અને હલાવી દઈશ.
અને દહીંનો મસ્ત ખાટો મીઠો ટેસ્ટ બી આવે નહીં?
હા, હવે લાસ્ટમાં થોડું લીંબુ નીચવી દઈશ. મેં અહીંયા એક લીંબુ લીધું છે, તમારે જોવે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. દેખી શકો છો કેટલી મસ્ત khichdi બની છે, એકદમ સિમ્પલ અને સોબલ. આમાં કોઈ જ મસાલા મેં એડ કર્યા નથી. તમે બી આવી khichdi બનાવી શકો છો. આ ખીચડીને હવે આપણે પ્લેટમાં નીકાળી દઈશું. તમને ખીચડીની આ રેસીપી મારી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.